મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મોર્નિંગ થઈ ગઈ, નાસ્તો કરીને બેસી ગયા બધાને. તો ટપ્પા તૈયાર કરવા મળે છે. કોકને કોને તૈયાર થાય? પરીબેન તૈયાર થાય. જો રૂપા આયા તો. એ કૃષ્ણ, એ તો ભાજ્યો ટપ્પો તૈયાર થાય. બધા સામાન બધું ભરવા મળ્યા છે, કારણ કે મારે જવાનું છે ઘરે. ઓલો તો એ કૃષ્ણ જો ક્યાં જાય? જો ભાજ્યો.
અહીંયા કર દો, અહીંયા લિપસ્ટિક કર દો, ચા કર દો,
લિસ્ટ કરી દે આને, પરીને કરી દે. ક્યાં પરી?
તાર નો કરાય. અત્યારે સીતાફળ ઉતારે મયુર અહીંયા. મયુર શું કરે?
કેટલા ઉતાર્યા?
આ એક અહીંયા, એક સામે ખાય.
એક ને કાંઈ બે સીટ ઉતાર નાખ્યા છે ને. હવે જો બધું ખાલી કરવાનું છે ને.
હા,
એક તો કાસું હતું એવું,
આ પાકું જ છે ને, ઈ પાકું જ છે,
આ કાસું છે, કાસું છે. જો
પાકી જાહે.
મસ્ત ને સીતાફળ.
લાવ લઈ જાઓ. હજી એક અહીંયા છે, એક અહીં છે જો.
ક્યાં માથે ચડું?
ક્યાં?
માથે ચડીને તું તો થાય.
ના ના, આ પાકી જાહે, પણ પાકી જાહે.
શું કે છો?
જો એક અહીંયા છે જો, આમાં નહીં દેખાય.
હવે ક્યાં છે બોય? જો સીતાફળ પોતા મૂક્યા છે. હવે મને નથી દેખાતું
દેખાણું? મને દેખાય છે અહીંથી.
ક્યાં છે.
પકડો ફોન, બતાવો. પકડો બે સીતાફળ. જો સામે રહ્યું,
જો સીતાફળ બે હાથમાં લીધા ને બે છે ને પાકા છે ને બે કાચા છે ને હજી એક ગોતે છે. તો હા, મન નથી દેખાતું.
સામે રહ્યું, સામે જો, જો આ રહ્યું પણ.
હા હા, હવે ઝૂમ કરું. હા ને ધીરે
હા, ઉતારી લો. હાલો,
કાંઈ ના, લો ઉતારી નાખ્યું. ખાવાનું છે ને.
ખાવાનું આ પાકું ખાવાનું, આ પકાવવા મૂકવાનું.
ઓકે, હરો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમે તો ગામડામાં તો મસ્ત મજાનું વાતાવરણ કેવું થઈ ગયું છે, મજાનું ગામડા રહેવાનું.
એક નંબર. એ કે આ ફૂલ પાકી ગયું છે.
રેવા દે. સીતાફળ ઉતારી નાખ્યા છે એક બે ત્રણ ને ચાર, ચાર જ ઉતાર્યા.
પાંચ ઉતાર્યા હતા.
પાંચ એક કાંઈ ખવાય છે. અને બે ત્રણ કેટલા કાસા છે? આ એક કાસો, આ ત્રણ કાસા છે.
એ પાકા મૂકવાના, પાકું.
આ પાકું નથી, આ પાકું થવાની તૈયારી હતી.
ના ના, પાકું ફાટે.
ઓલા પેલા બે ઉતારે ને એ હતા રે, તરત જ નીચે ઉતરી ગયા.
એ તો વધારે તો પાકી ગયું.
હમ હવે શું જોશો? હવે કાંઈ નથી દેખાતું એમાં. હતા એટલે ઉતારી નાખ્યા છે પાંચ છ.
ખાઈ જવાનું.
ખાઈ લો.
પછી દાળ ભાત ખાવાનો.
પછી દાળ ભાત ખાવાના છે. બટાકાનું શાક બને છે અને દાળ બને છે. બટાકાનું શાક બને છે.
તો અમે અત્યારે તો જમી લીધું હતું અને જમીને ધાબા ઉપર આવી અને ઓલા બધા હુઈ ગયા છે. પણ આ જો, આ જો અહીંયા જાગી ગયા છે અને આ બે રમે છે અહીંયા. જો ઓલા હુતા,
બધા બધા સુઈ જાય, કોઈને ખબર નથી. આપણે રૂમમાં હતા ને તે ઘોડિયામાં હોય, ઘોડિયા હોય બહાર હોઈ આવ્યો.
અમે હુઈ ગયા હતા, અમે હુઈ ગયા હતા. આ ઘોડિયામાં હતો ને તો બહાર આવીને રમતો હતો, અહીંયા રમતો હતો.
અહીંયા અહીંયા રમતો.
હું જોઈ ગયા ને તો હું આવી બહાર.
જો ઓલા હુતા છે ને એક અંદર હુતા છે, ખબર તો નથી જ તે. ના બે અહીંયા રમીએ છે. આ તો ઘોડિયામાં હુતો તો ને જાગીને આવતો રહ્યો. જો તો <laughs> મીટિંગ આવવાની જો એ <laughs> એમ કરો માં રોશી રોશી. <laughs> હાલો હાલો, પ્લીઝ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હમણાં પાછા બહાર જાવી અમે. તાર શું કરું?
જો શું કરું તારે ભાઈ? એ દાંત કાઢ,
શું કરું?
તૈયાર કરી દે એમ કહે છે, લિપસ્ટિક કરી દે.
આ કર દો.
અય ભાઈ, શું કરું તારે? શું કરવું? લિપસ્ટિક કરવી છે? લિપસ્ટિક કરવી છે? મેકઅપ કરવો છે?
હે,
હા કરવું. તૈયાર થવા બે ગયો. આને બેનને તૈયાર કરવા, એને તૈયાર કરી દે, તૈયાર થવા બે જાય ભાઈ. હવે હવે કાંઈક સીંધે છે, ટપ્પો તૈયાર કરી દે.
ઈ ઓલી લિપસ્ટિક કરી દીધી ને એટલે મને ચીંધે.
હે
લિપસ્ટિક કરી દીધી ને તે મને ચીંધે.
હા, એટલે એ બેઠો છે વાટ જોઈને કે તૈયાર કરી દે મને. મેં તો ઘરે ને અત્યારમાં આવી ગયા છીએ તો મેલડીમાં દર્શન કરવા માટે. અંદર ને અંદર આ બધું ચાલુ છે. તો બધા નવા જવું છે.
સમજાવਣਾ
તું નાય નથી પાંચ દિવસ, હું નાયો છું.
રોજ રોજ ના
હે કે દી આજ તો નથી નાય, નાયા જા તળાવમાં. તો વાડીઓના વિસ્તારમાં છે ને કપા કપા વીણવા જાય, કપા લોકો હમણાં ત્રણ હમણાં આવશે ને, ઝીંડવા તો આવેલા છે.
રોજ નથી આમાં વરસાદ નો બગડી ગયો છે.
હમ ત્રણસો રૂપિયા દાડી આપ્યો સવારથી સાંજ સુધી કવાનું. અને બપોરે સા આવે પછી ચાર વાગે સા આવે, નાસ્તો. એમાં દર્શન કરવા ગયા હતા, અમે દર્શન કરી લીધા હશે ને. તો અત્યારમાં મસ્ત ભૂલી ગયો હું.
નો ઉતાર લેવાય
હાવ
તે જાવ ઉતારતા આવો.
જવું છે હવે હાલ છે એમાં હું તો તમે અહીંયા તો વરસાદ પાણી ભરાઈ ગયું છે.
જાવ તમે ઉતારી.
તમે તો જોજે ઓલી પડી ન જતી.
ક્યાં માર ઓલી લાવવાની તો બહુ આવે માછલા.
એ બાપા લ્યાના,
ક્યાં આવે?
ધીમે ધીમે હાલવાનું, આ બાજુ પડી જાવ એટલે પૂરું.
આઈ ગયા. હા, માછલા છે પપ્પુજી લાવે.
લઈ આવી જા તું,
પપ્પુજી આ નાખતો એનો શું ખાશો? બોર નાખતો
નાખ દો પરી.
આ છે
જો
જોઈ
પપ્પુજી નાખી દાવો તરત જ તે.
પપ્પુજી હોય ને બહુ આવે.
હમ
આ પાણી ભર્યું જ રહેશે. આ પાણી ભર્યું જ રહેશે એમ.
તો હું કાંઈ જાય, પણ વરસાદ આવે ભર્યું રહે ને એટલે.
ના, હુકાતું જશે.
ફોન જોઈ ટપુ અહીંથી હાથમાં.
પણ હવે નથી, આ તો જવાનું નથી. દરિયો દરિયો નથી
હે હે દરિયો જાય એટલે પૂરું એમ ભૂલી જવાનું.
કાંઈ ભૂલી અંદર જવાનું તમારે ક્યાં ઊંડું હતું?
સરસ લ્યો મિત્રો, અત્યારે છે ને આવી ગયા ઘેટા બકરા સારવા. <laughs> જો હું નહીં ટપુ સારવા આવી છે ઘેટા બકરા સારવા મળે. તને આવડે છે ને?
મને ના આવડે.
પા હી હે
તમને આવડે તો હે ચાલવા માંડો.
એલા રોજ કવડી જાહે હું ગુડું કા. તમે નીકળી ગયા છીએ બહાર, હું ટપો તો બે અમે જ આવી છે અત્યારે. હવે ત્રણ સાલ પાછા હતા એની જગ્યાએ નીકળ્યા છે અને હવે જવાનું છે મારે ત્રણ સાલ નથી જવાનું છે મારે ભાવનગર. હવે ધીમે ધીમે ગાડી એક હાથે તો શું કરવું, પાડી જ પડે ને ધીમે.
ગાડી ધીમી પડે હો, ધીમે ધીમે. અને મેં પાછળ બેગ લીધું છે, મેં પાછળ બેગ લીધું છે.
શું કે છો? હા, એ વાત થાય છે. લે જો મારા ભાઈ કેવા હારા કે અમે અહીંથી નીકળ્યા ને હજી તો વરસાદ હજી આવીને ગયો હશે. જો બધું ખાડા ખડિયા ભર્યા હશે, વરસાદ હજી ગયો હશે. અને લોકેશન જો કેટલું મસ્ત હતા થઈ ગયું છે આગળ. આ વરસાદ અંધારેલો છે ડુંગરામાં અને અહીંયા જો એ વરસાદ ગયો હશે. શું કેવું ટોપો તારું? અને હું ટોપો બે જો નીકળી ગયા છે. વરસાદ ગયો છે ને હજી મેળ આવી ગયો મારે, વરસાદ અહીંયા ગયો હશે. અને પલ્લી જવાના હતા. હા,
એક નંબર લાગે છે.
લાઈક લાઈક ભાવ અને આ ઊભા રહે કેમ બરાબર ફોટા આવો મસ્ત રાખો કે
હા, ના નહીં હવે, નહીં હવે.
બહુ મસ્ત. એટલે મેં ફોટા પાડવા વીડિયો ઉતારવા આવી ગયા છે પાલીતાણા રોડે. પણ અહીં ગાડીઓ ટપો કેટલા નીકળ્યા આપણને જાણીતા? હે તને કહું, અરે સાંભળશો હું?
હા તો કહું છું કે કેટલા ઓળખીતા નીકળે એમ.
હા
હા, કેટલા એવી ઓળખીતા દેખાય.
હા એમ મેં કહ્યું કેટલા નીકળ્યા એમ કે હા ઓળખીતા નીકળ્યા. હરખો જવાબ જ નથી આપતી,
આ પૂછું, આ ગાડી જાતમાં એક રીલ બનાવી.
કારણ કે ત્યાં નીકળ્યા ને પાલીતાણા રોડ ઉપર અમે કેટલા જાણીતા નીકળ્યા. જે હોય કે હા ઘરે જાઓ ઘરે. મયુરભાઈ ટપ્પુ હાય.
હા,
વરસાદ આવશે પેલા ભાગવી હાલ ને એમ કહું.
એક એક રીલ.
બનાવી લે, ગાડીઓ કઈ બંધ નહીં થાય. તો અત્યારે પોગી ગયા છે અમે પાલીતાણા, તમે જોઈ શકો છો. ઊભા રહી ગયા છે આમ લચ્છી પીવા માટે. જો કઈ છે લચ્છી? લચ્છી પીવા ઊભા રહી ગયા છે. નામ છે તો આ ગોપાલ લચ્છી. કઈ ગયું કઈ ગયું ગોપાલ લચ્છી પાલીતાણા. તમે નામ તો એકવાર સાંભળ્યું જ હશે. કોને કોને લચ્છી પીવાય નીચે કમેન્ટ કરતા રહેજો. કેવી છે લચ્છી? સારી છે? નો ભાત મને આપી દેજો, હું તો પી જાય બહુ. પાલીતાણા પોગી જાય લચ્છી પીવા ઊભા રહી જાય, કારણ કે પાલીતાણા આવતો ને બહુ લચ્છી પીતો. અહીં બહુ લચ્છી મેં પીધી. ભાવે છે તો પીવા મળ્યો. હવે અત્યારે આવી ગયા છે ભાવનગર. તો વરસાદ નહોતો એટલે પલ્યા નથી, એટલે રેડી પહોંચી ગયા છે. જો અંકિતા ઘરે આવી ગયા છે અને આપણા માટે મસ્ત બધા સાય તૈયાર થઈ ગઈ છે.
હાય.
કેટલા દિવસ હાથ કેટલા વરદી થઈ ગયું છે ભાઈ?
એક વર્ષ પાક્કું.
ઓલી હાથમ આઠમમાં આવ્યા હતા ને, વરદી ઉપર થઈ ગયું છે.
હા, એક વર્ષ ઉપર, દોઢ દોઢ વર્ષ ઉપર તો.
ના ના શિવરાત્રી ઉપર જ આવ્યા હતા.
એ વરદી થઈ ગયું એમ.
ના આવે શિવરાત્રી ત્રીજા ચોથા મહિનામાં આવી ગઈ.
ગઈ શિવરાત્રીમાં આવે ચોથા મહિનામાં વરદી કે થાય?
હા, એટલે આઠ નવ મહિના.
આઠ નવ મહિના થઈ ગયા.
લો, ચા પી લો.
સા મને આવી ગઈ પેલી હવે અને ઓલી વહી ગઈ કપડાં તૈયાર કરવા. તૈયાર હું સોરી પહેરવા.
બદલવા.
કોઈ આવી ગઈ છે ચા પીવા માટે.
હા, તે હું આવી ને મેં અંકિતાને પગે લાગી, તે ઈ મને આશીર્વાદ આપે ભાઈ.
હા,
આમ હાથ કરે છે. મેં તો પૈસા જ પૈસા, આશીર્વાદ નહીં,
પૈસા માંગને પણ
ડાયરેક્ટ પૈસા જ માંગવાનો હોય.
પૈસા પગે એટલે જ પગે લાગી.
તો એટલે પગે લાગી છે.
મેં કીધું જો હું જઈને કીધું પગે લાગી, મેં પૈસા આપે ને મને.
હા, આજે મોટી બેન છે, નાની બેન આને જોઈએ જ નહીં હવે ક્યાં.
ઓહો.
આ ત્રણેય
ત્રણ બેનો છે, જો ત્રણ બેનો છે, ભાઈ ઘરે છે કે અને આમાં નિકુંજ ભાઈ બેઠા શાંતિથી કે પીવા મળશે. હવે છે ને મસ્ત મજાનું ખાઈ લીધું છે, ઢોસા બનાવ્યા હતા ને આ તો ત્રણેય બેનો અત્યારે બનાવે છે. જો ઢોસા, જો એક બે, હા હા હા,
આમ ખરા તમે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અંકિતાએ ડોયો લઈ લીધો હાથમાં કે મને કંઈક કરવા દે, જાનું કે મને કંઈક કરવા દે.
જોતો બ્લોગમાં લેવાનું મહેમાન આવીને મહેમાન બનાવે છે એમ ને હારે.
પછી એમ લાગે કે તરપી એક જ બનાવી. હા,
હા, એટલે તો એવું જ લાગે.
પણ એ બની ગયું એ બધું હવે.
હા, હું બની ગયું ત્યાં ઓલા હોય ભાત ક્યાં દાળ જ બનાવી ખાલી.
સાંભાર છે, સાંભાર. પણ એમાં આજે મિસ્ટેક થઈ ગઈ ઘણી બધી વસ્તુ.
કેટલું વીઆઈપી બોલે લોક સારું ને કે સામ.
જો જો જો, એવડો દાળ હતું.
પણ પાણી નાખવાનું નથી કરતી.
તો જો જમીન બહાર નીકળી ગયા, આ તો જો તૈયાર થઈ ગઈ છે, કારણ કે અમારે જવાનું છે મૂવી જોવાના. આ અમારી ગાડીમાં બે આવવાની છે, આ બે નીકળી ગયા બહાર. આ બે જો અને અમારી ગાડીમાં બે. આ ક્યાં જવાનું છે?
મૂવી જોવાનું.
ભાવનગર આવી ગયા, હવે મૂવી જોવા જઈએ છે. હાલો
ચલો મૂવી જોવાનું છે તો અમે આવી ગયા છીએ અને જો જઈએ આ કિચડમાંથી પાછા.
તેડી લો, તેડી લો તમે.
હે તેડી લે, આ તેડ લે મને.
ના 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 ના
ના ના ના ના ના, બહુ શરમાય આમ. આમ મારી નાની બેન છે, નાનામાં નાની આ અને એનાથી નાનો મારો ભાઈ. તમે જોયો જ હશે, હું સ્ટોરી ક્યારેક લગાવું એટલે. અને આ બધા જો જાય છે આગળ અને હું જાઉં છું રેડી થઈને આગળ. ચલો
આવી ગયા ટપુની તો આગળ આગળ જાય છે. હાલો તો લાઈન છે ને પબ્લિક તો જો આયા છે. ટિકિટ તો પછી હું ચાલો આગળ બતાવી દેવું. ચાલો ચાલો, કારણ કે પબ્લિક જો અહીંયા ટોપ થ્રી સર્કલમાં અત્યારે આવી ગયા છે અંદર તો થિયેટરમાં, પણ કોઈ છે નહીં. તમે નવરા છો તમે, એટલે આપણે પાંચ જ ફ્રી છે એટલે આપણે આવી ગયા છે. જો મને
નહીં જોવાનું તો લાલો, પણ હવે મેળ ન આવ્યો એટલે આમ આવતા રહ્યા.
હે
ચલે જોવાનું તો લાલો મૂવી પણ ન મેળ આવ્યો.
લાલો ફૂલ છે અત્યારે, આ તો હાવ ખાલી લાગે. લાલો અત્યારે ફૂલ છે.
લાલો ફૂલ નથી, લાલો મૂવી ફૂલ છે.
અચ્છા, લાલો ફૂલ મૂલ છે.
મૂવી ફૂલ નથી, થિયેટર ફૂલ.
લે ઓહો,
ના, થિયેટર જરી કઈ ફૂલ નથી, જોઈ લો તું.
હાવ ખાલી છે.
એ તો આવી
All professionals और मुझे अपनी पर्सनल और प्रोफेशनल लाइफ अलग रखना अच्छा लगता है।
અત્યારે મૂવી જોવા આવી ગયા છે તો બધા લાઈનમાં બેસી ગયા છે. અહીં બે અહીંયા અહીંયા. હાય ટપુ, મૂવી જોવા બધા.
विक्रमादित्य सर, आपने अभी तक शादी क्यों नहीं की? अभी तक कोई सही लड़की नहीं मिली?
नहीं, अब तक सही लड़की को मैं मिला नहीं।
જોઈશે. હા
હા તો પૂરું થઈ ગયું.
तारीख फिक्स कर देंगे। ज्यादा से ज्यादा।
ઇન્ટરવલ પડી ગયું છે, અમે આવી ગયા છે બહાર ને લીધું પોપકોર્ન. એક પોપકોર્ન ત્રણ જણા ખાવશો? હે, જો તો એક પોપકોર્ન ત્રણ ખાય છે, ત્રણ બેનો.
ત્રણ બહેનો.
નિકુંજ પૂછો કોઈ, તમે એકલા એકલા શરમ નથી થતી? બસ, હા, તો આ બે કોક લીધો. તે કેમ ન લીધો ઠંડુ?
મત મજા આવે.
તને સમોસા બા સમોસા ખાવા વાળા છે એટલે એ સમોસા ખાવા વાળા છે એટલે તો પોપકોર્ન મને ખબર, બસ એટલું ખાવ, વધારે નહીં ખાવ.
સમોસા ખાલી થઈ ગયા.
બસ કોક પીવે છે ને અમે છે ને ચા પીવી છે. તો એવું ન પીવે, ઠંડુ ગરમ પીવાય કે નિકુંજ? તો અમે ચા પીવા. આ તો જો હાવ પાણી પીવું તારે?
કઈ નહીં.
આ પાણી તો પાવ, પાણી પૂછ. હા, જોઈને હવે વાર છે, હું હાલો ના ઘડીકમાં તો ખાલી થઈ જાય. પબ્લિક પબ્લિક હતું એ તો. તો મૂવી પૂરી થઈ ગયું ને, કેવું હોય? મજા આવી? મજા આવી?
બહુ જ તે.
રોવા મળી છેલ્લે, ખોટું રોવે છે ને.
હા, લખણ ખોટી ક્યારનો ક્યારનો બિચારો સમજાવતો હતો તોય ન માની, છેલ્લે છેલ્લે રોવે છે એની હાટુ લે.
સાચી વાત છે. હાલો, હવે મૂવી પૂરું થઈ ગયું તો હવે ઘરે જવાનો વારો આવી ગયો. બધા પબ્લિક ભાગ્યા હવે ઘરે. Bye bye Tapu. તો મૂવી જોઈ લીધું, અત્યારમાં આવી જાય તો બધા નાસ્તો ખાવા માટે. હું કહેવાય નિકુંજ આને?
કુંભણિયા ભજી.
કુંભણિયા, બાપા સીતારામ, કુંભણિયા ભજી ખાવા આવી જાય.
ભજી.
તો વન ટુ થ્રી ફોર. મારો કોઈ લેતો નહીં, મારા હાથે બતાવવું પડે મારું ફેસ. આને જો ઉતાર કેટલી ખાવાની.
કોઈ ખાતો નથી જલ્દીથી.
હાલો હાલો, હસન ખાઈ લે પછી હોઈ જાય, કોઈ નામ ન લેતા કે જવાનું. રેડી?
હમ.
તો વાગી ગયા છે રાતના એક ને બધા ઘરે આવી ગયા ને બધા થાકી ગયા. મૂવી જોવા ગયા, પછી નાસ્તો કરવા ગયા. નિકોની તો આ બે અહીં નીચે હુઈ જવાના અને કાંઈ ટપુ એક ત્રણ આપણે સમાઈ જવું એમાં એમાં ત્રણ હુઈ જવાના છે એવું છે અમને.
અમે તો બાકી રેતા ની નીચે.
હવે છે ને એક વાગ્યે હવે હુઈ જાય, કારણ કે અમારે કાલ રાતે નીકળી જવાનું છે. અને ભાઈ કાલ તો ક્યાં જવાનું છે કે કાલ ક્યાંય નીકળીને ક્યાંક જવાનું છે, પણ હવે હુઈ જાય. અમારો બ્લોગ તમને ગમ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ.